પશ્ચિમ બંગાળમાં મતદાર યાદી સુધારણા વિવાદ, રાજ્ય સરકાર વિરોધ કરે તો ચૂંટણી પંચે નોંધ લેવી જોઈએ, મનોજ તિવારીની માંગ. ભાજપના વરિષ્ઠ નેતા અને સાંસદ મનોજ તિવારીએ પશ્ચિમ બંગાળમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણાની વિશેષ ઝુંબેશ અંગે મમતા બેનર્જી સરકારના વલણની આકરી ટીકા કરી છે. તિવારીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જો કોઈ રાજ્ય સરકાર કાયદેસરની બંધારણીય પ્રક્રિયાનો વિરોધ કરતી હોય ને તેમાં અવરોધ ઊભો કરતી હોય તો ચૂંટણી પંચે આ બાબતની ગંભીરતાથી નોંધ લેવી જોઈએ. તેમણે આરોપ લગાવ્યો હતો કે તૃણમૂલ કોંગ્રેસ સરકાર પોતાની સત્તા ટકાવી રાખવા માટે લોકશાહી પ્રક્રિયાને ખોરવી રહી છે અને ચૂંટણી પંચની સ્વાયત્ત કામગીરીમાં દખલ કરી રહી છે. તિવારીએ વધુમાં દાવો કર્યો હતો કે પશ્ચિમ બંગાળમાં મોટી સંખ્યામાં ઘૂસણખોરો અને બોગસ મતદારો, જેમના જોરે ટીએમસી ચૂંટણીઓ જીતતી આવી છે. તેમના મતે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન દ્વારા જ્યારે સાચા મતદારોની ઓળખ થઈ રહી છે અને ગેરકાયદેસર નામો કમી કરવામાં આવી રહ્યા છે, ત્યારે મમતા સરકાર ડરી ગઈ છે. તેમણે કહ્યું હતું કે એસઆઈઆર એ ચૂંટણી પંચનો એક નિષ્પક્ષ કાર્યક્રમ છે અને તેનો વિરોધ કરવો તે સાબિત કરે છે કે રાજ્ય સરકાર ઘૂસણખોરોને છાવરી રહી છે. બીજી તરફ મમતા બેનર્જીએ આ પ્રક્રિયા સામે ચેતવણી આપતા કહ્યું કે જો એક પણ કાયદેસરના મતદારોનું નામ કાપવામાં આવશે તો તેઓ દેશવ્યાપી આંદોલન કરશે. જોકે ચૂંટણી પંચે ટીએમસીના આક્ષેપોને પાયાવિહોણા ગણાવી ફગાવી દીધા છે અને સ્પષ્ટ કર્યું છે કે આ પ્રક્રિયા સંપૂર્ણ પારદર્શક છે. આ વિવાદ વચ્ચે ભાજપ અને ટીએમસી આમને સામને આવી ગયા છે, જે આગામી ચૂંટણી પહેલા રાજ્યમાં રાજકીય ગરમાવો લાવી રહ્યું છે.
बंगाल में लॉ एंड ऑर्डर बिल्कुल नहीं है। ये लोग लगातार, बंगाल की सरकार अनैतिक और इलीगल रास्ते पे चल रही है। इसलिए चुनाव आयोग से भारतीय जनता पार्टी बार बार कह रही है, लोकतंत्र है इस देश में, लॉफुली संविधान से चलना है। उसका अगर विरोध करती है पश्चिम बंगाल सरकार तो निश्चित रूप से चुनाव आयोग को संज्ञान लेना चाहिए।